અઠ્યાસી હજાર ઋષિઓ ભેગા થઈ નૈમિષારણ્ય નામના એ જંગલની અંદર, એ અરણ્યની અંદર પોતાના ગુરુજી સુત પુરાણી પાસે કથા શ્રવણ કરતા હતા. આ ભાગવતનો મહિમા શું છે, આ ભાગવત શું છે, એની કથા અમને કહો. ઋષિઓ કહે છે કે હે સુત પુરાણી, અમે યજ્ઞો ખૂબ કર્યા, જપ તપ અમે બહુ કર્યું, પણ હવે અમને ભગવાનની કથા સાંભળવી છે, ભગવાનનો મહિમા શ્રવણ કરવો છે. ભગવાનનો મહિમા શું છે? સનત કુમારો કહે છે કે ભગવાન છેલ્લે જ્યારે સ્વધામ ગયા, આ ધરતી છોડીને ભગવાન સ્વધામ ગયા, ત્યારે ભગવાન પોતાનું સર્વસ્વ તેજ વેદવ્યાસે બનાવેલું જે ભાગવત છે એ ભાગવતમાં મૂકીને ગયા છે. બધા જ વૈષ્ણવો એ ભાગવતના સહારે રહેવું જોઈએ, ભાગવતના આશરે રહેવું જોઈએ. કેવું ભાગવત છે? પુરાણે ચ સર્વેષુ, અઢાર પુરાણોમાંથી મુખ્ય પુરાણ કીધું હોય તો એ ભાગવત છે. બોલો, એટલા માટે તો જો આ ભાગવતને આપણે ક્યાં ઉપાડીએ છીએ? આજ સવારે આપણે જ્યારે નીકળ્યા પોથી યાત્રા લઈને બાબુભાઈના ઘરેથી, મુખ્ય યજમાન, તો બધા બહેનોએ ભાઈઓએ આ ભાગવત ભગવાનને ક્યાં ઉપાડ્યા હતા? મસ્તક ઉપર, માથા ઉપર. કેમ? તો કે ભગવાન સાક્ષાત વાંગમય સ્વરૂપ છે, ભગવાન સ્વયં છે. તમે જોજો, બીજી કોઈ પુસ્તક હોય, કોઈ ગ્રંથ હોય તો એને મસ્તક ઉપર નહીં પધરાવી. પધરાવશું આપણે? દસમામાં છોકરો ભણતો હોય તો એ ચોપડીઓ હોય, પુસ્તકો હોય, એને માથા ઉપર લે, માથા ઉપર બેસાડે ના. આ ભાગવત એવું છે કે જેને મસ્તક ઉપર લઈ અને બેનો ગાતી જાય, શેરી વયાવી સજ કરું ઘરે આવો ને. કેમ? તો કે મારા પરમાત્મા, મારા પ્રભુ છે એ કે. નકર એમાં પણ કાગળ છે, પસ્તી છે. વર્ષોથી આ પુરાણની કથાઓ થાય છે, પણ છતાં ક્યારે જૂનું થયું નથી.
પેલો કચ્છ મિત્ર વાળો પેપર લઈને ઉપાડીને આવે તો એ પેપર મસ્તક ઉપર ઉપાડે, માથા ઉપર ઉપાડે પેપર? એ લટકતા હોય, હોન્ડામાં લટકતા હોય, સાયકલ હોય તો સાયકલમાં લટકતા હોય. પાછું પેપર લઈને આમ ઘા કરે સીધું, અને બોલે નહીં કે શેરી વરાવી સજી કરો, કચ્છ મિત્ર ઘરે આવે રે, એવું એવું બોલે કે દિવ્ય ભાસ્કર ઘરે આવે રે? નહીં. કેમ? તો કે એનું વેલ્યુ એક દિવસ પૂરતું હશે. એક દિવસ સાંજ પડી જાય એટલે એનો ખતમ, પસ્તી, એનું કોઈ જ વેલ્યુ નથી, એનું કોઈ મૂલ્ય રહેતું નથી. કેમ? તો કે કેવલ ને કેવલ એ લખાણ છે, રૂપ છે. ભગવાન તેજોમય છે અંદર. નહીતર તો દસમાનો છોકરો દસમું પાસ થઈ જાય એટલે પુસ્તકને જુએ નહીં, મૂકી દે. અગિયારમાં નવા પુસ્તકો આવે. પણ આ ભાગવત તો વર્ષોથી, કેટલાય વર્ષોથી વંચાતું આવે છે અને કેટલાય વર્ષો સુધી જ્યાં સુધી આ સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી રહેશે. કેમ? તો કે એમાં સાક્ષાત ભગવાનનો વાસ છે, વાંગમય સ્વરૂપ છે ભગવાનનો. એ કે.